મને ઊભો કર્યો છે કે એ બધા કંટાળ્યા હોય અમુક ટાઈમ, એટલે હું થોડા તમને હાલ દઉં. તો એ બધા અમારું ઓક્સિજન છો, ઓક્સિજન. તમે તાળી ના પાડો તો બૂમો ના પાડો તો મજા આવે નહીં. બાકી મોજે મોજ. સકે હું કોમેડી કલાકાર છું, મારા વધારે પડતું બોલાય ના.
હા વાઘુભા,
નાખી શું બોલે શકી આવું થઈને ઉભું રહે. તો જય ભવાની, જય માતાજી. તો મારી માની છોકન મોહન સન્માન જાળવી વિક્રમભાઈ નું અને વિડીયો બનાવી દીધો છલ ફૂલ સપોર્ટ મારા તરફથી વિક્રમભાઈ ને. હા, ઈવાને કાળા ચશ્મા દેખાતો કે ના દેખાતો મને દેખાય છે. હા હા, હું વાઘુભા
હા વાઘુભા.
હા બધા તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ વિક્રમભાઈ ને અને આ બધા મહેમાનોને બધાને અલગ અલગ નામ લઉં ના કરતી એકી ઝાટકે જેટલા પધાર્યા છે ઓને મોજે દરિયા. તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ કરજો. આપણે ખાવા નહીં આવવાનું, ખવડાવવા બોલાવાના.
રાજકારણ કરે છે કોણ? જાતિવાદ, જ્ઞાતિવાદ એ તમે કરો છો. એ ચશ્મા ઉતારી અને ફરીથી એકવાર નાના મનથી, હૃદયના ભાવથી તમારાથી કાચું કપાયું છે, ભૂલ નહીં પણ અપરાધ કર્યો છે, એને અપરાધ સ્વીકારી અને હૃદયથી હસતા મૂકે હકારાત્મક ભાવે ફરીથી એકવાર ઇવેન્ટ તમે આયોજિત કરો કે સામે પગલેથી અમે સમાધાન કરવા જવા વાળા નથી, પણ તમે ઇવેન્ટ ઇવેન્ટ આયોજિત કરો. રાજ્ય સરકાર એનું યજમાન પદ લે અને વિક્રમભાઈ ઠાકોર અને એમના દ્વારા જે કલાકારોની એક યાદી બને એ બધાનું સન્માન કરવાનું કામ એ તમારું છે. અને જો વહેલી તકે આ કરવામાં નહીં આવ્યું તો એના ખૂબ ગંભીર અને માઠા પરિણામ ભોગવવાની તૈયારી રાખજો. રાજકીય ભાષણ નથી, આ સામાજિક આગેવાન છું. કારણ વિક્રમ ઠાકોર એક એવા લોકગાયક, માતા પિતાના આશીર્વાદ, ખેડૂત, એ સિવાય ભૂતકાળના તમે ગીતો જોઈ લો. હું મારી સમજણ એ વખતની વાત કરું વિક્રમભાઈ, કુંભ ઘડુલો.